અણધારી કુદરતી આફત સામે હાલ જગતનો તાત લાચાર થઈ ગયો છે. ખેતર વચ્ચે રડતા ખેડૂતોની વેદના કોઈ પણ શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. કમોસમી વરસાદને કારણે સોળ હજારથી વધુ ગામડાઓ અસરગ્રસ્ત થયા છે. એક તરફ ખેડૂતો નુકસાની સહાયની આશાએ બેઠા છે અને બીજી તરફ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં સર્વેની સિત્તેર ટકા જેટલી કામગીરી થઈ ગઈ છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સૌરાષ્ટ્રના ગામડાઓમાં સ્થિતિનો તાગ મેળવવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતો સાથે શું વાતચીત કરી અને હવે રાહત પેકેજ ક્યારે જાહેર થશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, જેમાં પણ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં સૌથી વધારે નુકસાન છે. ગઈકાલે ગીર સોમનાથ જિલ્લામાં થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કોડીનાર તાલુકાના કડવાસણ ગામે પહોંચ્યા હતા. અસરગ્રસ્ત ખેડૂતો સાથે સંવાદ કરી તેમણે પાક નુકસાનીનો તાગ મેળવ્યો હતો. આ સિવાય જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના પાણીધ્રા ગામમાં પણ મુખ્યમંત્રી ખેડૂતો સાથે મુલાકાત કરી હતી અને ખેડૂતોને હૈયાધારણા પણ આપી હતી અને સાથે જ એક બે દિવસમાં નુકસાન સહાયની ચૂકવણી શરૂ કરાશે એવી જાહેરાત પણ કરી હતી. ખેડૂતોની વ્યથા સાંભળ્યા બાદ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આ વિકટ પરિસ્થિતિમાં સરકાર તમારી સાથે રહી ખેડૂતોના હિતમાં નિર્ણય કરશે. સાથે જ વરસાદના અનિયમિત સમય અંગે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આમ આપણે વરસાદની રાહ જોતા હોઈએ છીએ, વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે, પણ આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી ચાલ્યો છે. સામાન્ય રીતે દિવાળી પછી તો વરસાદ ક્યાં હોય, નવરાત્રી પહેલા આ વરસાદી મોસમ પૂરી થઈ જતી હોય છે. આ વખતે અત્યાર સુધી વરસાદ આવ્યો અને જેને કારણે પારાવાર મુશ્કેલી સર્જાય છે. હું છેકથી ખેતરો જોતા જોતા આવ્યો, થોડા છેવાડાના ગામ એટલા માટે લીધા કે કોઈ રહી ન જાય. અહીં તમે જે પરિસ્થિતિ બતાવી, લગભગ દરેક ખેતરમાં ક્યાંક ને ક્યાંક આવી જ પરિસ્થિતિ છે. એટલે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. કહેવત છે કે કર્મમાં કોણ વાંચી શકે, એટલે જે આપણા હાથમાં નથી પણ આવા સંજોગોમાં નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહીએ તો કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધાએ એક થઈને ઊભા રહેવું જોઈએ. મુખ્યમંત્રી સાથેની આ મુલાકાતમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા પણ હાજર હતા. મુખ્યમંત્રીએ ગામમાં ખેડૂતો સાથે વાતચીત કરીને પાકને થયેલા નુકસાન અંગેની વિગતવાર માહિતી મેળવી. આ મુલાકાત દરમિયાન ખેડૂતોએ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે એવી માગણી કરી હતી. ખેડૂતોને નુકસાની સહાય મળી રહે એ માટે હાલ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. રાજ્યમાં બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામોમાં ખેતી પાકોમાં જે નુકસાન જોવા મળ્યું છે, આ નુકસાન સામે હાલની સ્થિતિએ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની જે કામગીરી છે એ પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે બાકીના વિસ્તારોમાં પણ કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે એ મુખ્યમંત્રીએ જૂનાગઢના પાણીધ્રામાં જણાવ્યું હતું. સામાન્ય રીતે આપણે ત્યાં આ સમયમાં શિયાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે દેવ દિવાળી સુધી વરસાદો ચાલુ રહ્યા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વેધર સાયકલ ખોરવાતા કમોસમી વરસાદો સતત ચાલુ છે. ગુજરાતમાં આ વર્ષે અત્યાર સુધીમાં એકસો અઠ્યાવીસ ટકા આસપાસ વરસાદ વરસ્યો છે. તેમાં કચ્છમાં સૌથી વધુ લગભગ એકસો પચાસ ટકા વરસાદ પડ્યો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં એકસો બત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને કારણે મગફળી, કપાસ, ડાંગર, સોયાબીન અને તુવેર સહિતના પાક નિષ્ફળ ગયા છે. અંદાજિત દસ લાખ હેક્ટરમાં પાક નુકસાન થયું છે. હજુ આગામી સમયમાં પણ માવઠા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પંદર નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં એક ચક્રવાત બનવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને અમુક જગ્યાએ માવઠા પડવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદો થઈ શકે છે અને આગામી એક અઠવાડિયા સુધી વાતાવરણમાં મોટા ફેરફાર નહીં જોવા મળે અને તાપમાનમાં પણ કોઈ બદલાવ નહીં આવે, એટલે કે શિયાળામાં પણ માવઠા પીછો નહીં છોડે એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હજુ પણ જો કમોસમી વરસાદો ચાલુ રહેશે તો ખેડૂતો રવિ પાક લઈ શકે એ પ્રકારની સ્થિતિ પણ નહીં રહી. હાલ આપના વિસ્તારમાં કેવી નુકસાની છે એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.